સાંતલપુરના વારાહી ખાતે 79મો સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી સાથે ઉજવાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ગામમાં 15 ઓગસ્ટ 2025ના રોજ 79મો સ્વાતંત્ર્ય દિવસ ઉત્સાહ અને ગૌરવ સાથે ઉજવાયો. મુખ્ય અતિથિ તરીકે પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય ગાન સાથે કાર્યક્રમનો પ્રારંભ કર્યો. આ પ્રસંગે સરકારી સેવા ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ તથા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લાના પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ કંકુબેન પરમાર, જિલ્લા ભાજપ મહામંત્રી સુરજગીરી ગોસ્વામી સહિતના આગેવાનો, સ્થાનિક પ્રતિષ્ઠિત નાગરિકો અને મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીમાં સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિથી ભરપૂર ગીતો, કાવ્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેનાથી સમગ્ર સ્થળ દેશપ્રેમના માહોલથી ગુંજી ઉઠ્યું. વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદ સાથે કાર્યક્રમનું સમાપન થયું.